ચલો, જય માતાજી. આજે આપણે બરોડાનું ફેમસ એવું સેવ ઉસળ બનાવવાનું છે. તેની માટે મેં વટોણા પલાળી દીધા હતા પાંચથી છ કલાક અને પછી તેને બાફી લીધા છે. હવે તેને વઘાર માટે આપણે તેલ મૂકશું. તેલમાં આપણે ડુંગળી એડ કરશું. હિંગ હું ભૂલી ગઈ હતી એટલે મેં હિંગ એડ કરી છે. હવે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને સતાવશું. સ્વાદ મુજબ આપણે થોડુંક મીઠું એડ કરશું, તેથી ડુંગળી ચડી જાય. હવે આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું. હવે આપણે હળદર એડ કરી દઈશું. પછી આપણે લાલ મરચું એડ કરશું. હવે આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે એને આપણે સતાવા દઈશું. તેલ નીકળે ત્યાં સુધી આપણે સતાવા દઈશું. હવે થોડુંક પાણી એડ કરી દઈશું આપણે. પછી મેં ચણાના લોટનું સહેજ પાણી નાખી અને તે આપણે એડ કરી દઈશું. તેથી ઉસળ ઘટ થાય એટલે આપણે ચણાના લોટનું. હવે આપણે બાફેલું હતું તે એડ કરી દઈશું. હવે તે આપણે સેવ ઉસળનો મસાલો એડ કર્યો છે. થોડોક મેં ગરમ મસાલો એડ કર્યો છે. હવે એને ઉકળવા દઈશું આપણે. હવે લીલા ધાણા નાખી અને આપણે તૈયાર છે આપણું સેવ ઉસળ. શિયાળામાં ખાવાની મજા આવે ગરમ ગરમ. હવે લીંબુનો રસ એડ કરી દઈશું. હવે આપણે એક ડીશમાં સેવ નાખી અને આપણે સેવ ઉસળ એડ કરશું. પછી આમલીની ચટણી એડ કરશું. તીખી મરચાંની ચટણી એડ કરશું. પછી ડુંગળી એડ કરી અને પાઉં સાથે પણ ખાઈ શકો અને આમનામી ખાઈ શકો. તૈયાર છે બરોડાનું ફેમસ એવું સેવ ઉસળ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.